બોલો રામદેવજી મહારાજની જય. રામદેવજી મહારાજ 12 બીજના ધણી કહેવાય છે. સંતોનું કહેવું છે કે રામદેવજીએ એકી સાથે 12 જગ્યાએ વાયકમાં હાજરી આપી એટલે તેઓ 12 બીજના ધણી કહેવાના. રામદેવજી ઉપાસનામાં પાઠ પૂજાનું ખૂબ જ મહત્ત્વ અને મહિમા છે. હવે પાઠ તે ઘટપાઠ છે. જેટલું પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે. સંતોનું જ્ઞાન, ભજનરૂપી વાણી, શાસ્ત્રોરૂપી જ્ઞાન, મોટાભાગનું જ્ઞાન દેહ સાથે સંબંધ ધરાવે છે. એટલે આપણી શંકાનું સમાધાન થઈ ગયું કે આ બીજની વાત દેહની છે, તે બહારની નથી. તે 12 બીજ આપણા દેહમાં રહેલી છે. કર્મ બીજ મનમાં રહે છે, વસન બીજ ઉર્જા શક્તિમાં રહે છે, બૂંદ બીજ ત્રિકુટીમાં, વાસના બીજ વિચારોમાં, ઉત્પત્તિ બીજ બ્રહ્મમાં, કોરમ બીજ મૂત્રાશયમાં, ઓમકાર બીજ સમગ્ર કાયામાં, રજ બીજ યોનિમાં, અલીલ બીજ નાભીમાં, પ્રેમ બીજ બ્રહ્માંડમાં, નાદ બીજ શબ્દમાં, બ્રહ્મ બીજ ઓમકારમાં રહે છે. તેમાંનું એક બીજની સમજીએ કે વસન બીજ ઉર્જા શક્તિમાં રહે છે. કોઈપણ કાર્ય કરવા માટે ઉર્જા શક્તિની જરૂર પડે છે. આપણા દેહમાં જે ઇન્દ્રિયોની શક્તિ છે તે સામાન્ય શક્તિ છે, પણ જે કુંડલીમાં શક્તિ પડી છે તે મૃત અવસ્થામાં છે. દેહમાં ચક્રો આવેલા છે, તેમાં રહેલી છે. મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન, મણિપુર આવા ચક્રો આવેલા છે. તેમાં પડેલી શક્તિ મૃત અવસ્થામાં છે. મનુષ્ય 24 કલાકમાં 21,600 શ્વાસ લેશે. હવે જે ચક્રો પર મનુષ્યનું મન હોય તે ચક્રોના ગુણ મુજબ મનુષ્ય મનમાં વિચાર બદલાય છે. બંધન અને મોક્ષનું કારણ આપણું મન છે. એટલે તમને જ્ઞાન મનને સમજાવવા માટેનું છે. તમામ જ્ઞાન કે સત્સંગ હોય તે મનને સમજાવવા માટે હોય છે, કારણ કે આપણી માનસિકતાને તોડવા માટે આ સત્સંગ કરવામાં આવે છે. કારણ કે સત્સંગ વિના મન સમજે નહીં.
સત્સંગથી જ વિવેક આવે છે. 12 બીજમાં આપણે ત્રણ બીજને જોઈએ તો કર્મ બીજ મનમાં, વસન બીજ ઉર્જા શક્તિમાં, વાસના બીજ વિચારોમાં, ત્રણેય બીજ એકમેક સંબંધ ધરાવે છે. વસન એને કહેવાય કે આત્માની જે વૃત્તિ છે તે નીચે આવીને નાભિસ્થાન જે પરાવાણી છે ત્યાં વૃત્તિ અંકુર થઈ રહીને પશ્યંતી એ વાણી રહી. ત્યાં પરાવાણીમાં જે વસ્તુની કામના છે તેવું પ્રમાણ પસંતી થાય. મધ્યમ વાણી તે વૃત્તિ આવીને સંકલ્પ વિકલ્પરૂપી ઘાટ ઘડે અને વેખરીથી વૃત્તિ આવીને વાણી કહે ત્યારે જાણવું કે મૂર્ધિની વૃત્તિ ચાલીને પરા પશ્યંતી મધ્યમાં અને વેખરી એ ચાર દ્વારે વૃત્તિ મળે ત્યારે વસન બોલાય છે. વસનનો મહિમા ખૂબ જ મોટો છે. સંતો કહે છે કે વસનને જાણ્યું એને કરવું પડે નહીં કાંઈ, વસનને થાપનને ઉત્થાપન. વસન તો થી તો આ બ્રહ્માંડ ટકેલું છે. રામદેવજી મહારાજ જેને વસન આપ્યું તે પ્રમાણે પાલન કર્યું છે. રામ અવતાર કહેવી કે કૃષ્ણ અવતાર કે પછી રામદેવજીનો અવતાર કે હોય, ત્રણમાં વસનનો મોટો મહિમા રહેલો છે. મારામાં જેટલો અનુભવ હતો ગુરુની કૃપાથી, સંતોની કૃપાથી એટલી વાત મેં કરી. ભૂલ થઈ હોય તો રામદેવજીનો ભક્ત સમજી, સાધુ સમજી માફ કરજો. જય રામદેવજી મહારાજ.